વધુ એક આરોપીના મકાન ઉપર દાદાનું bulldozer છે તે ફરી વળ્યું છે. ત્યારે જે એસીપી છે તેમની સાથે જ સીધી વાત કરીશું. મેડમ, જે રીતના આખા જે ડીજીપી સાહેબના આદેશ બાદ આખું લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે, આ લિસ્ટના ભાગરૂપે જે જે આરોપીઓના નામ આવી રહ્યા છે તેનું મકાન પાડવામાં આવી રહ્યું છે. આજરોજ કેનું મકાન પાડવામાં આવ્યું ને તે કેટલી વખત ગુનામાં આવ્યું હતું?
આજે આવા જ એક અસામાજિક તત્વ અને આરોપી માજીદ રફીકભાઈ ભાણુ અને ઈસોભા દલ, આ બંનેના મકાન જે છે એ પાડવામાં આવ્યા છે. આ લોકોએ સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર કબજો કરી મકાન બનાવી ત્યાં રહેતા હતા અને સાથે સાથે બાજુમાં ઓળીઓ બનાવી અને એ ભાડે આપતા હતા, એમાંથી એ કમાણી કરતા હતા. સાથે સાથે એ જે જગ્યાએ રહેતા હતા ત્યાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને આજુબાજુના જે લોકો છે એને હેરાન પરેશાન કરતા હતા. આમના વિરુદ્ધમાં 11થી વધારે ગુનાઓ રજીસ્ટર થયેલા છે, જેમાં ગુજસીટોક, મારામારી, રાયોટિંગ, પોલીસ ઉપર કે સરકારી નોકર પર હુમલો, આ પ્રકારના ઘણા ગુનાઓ દાખલ થયેલા છે. જેથી આ વ્યક્તિ છે એને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો અટકાવવા માટે અને જે સરકારી જગ્યા પર દબાણ કરેલું છે એ ખોટી રીતે એનો ઉપયોગ કરતો હોય એને આરએમસી અને પીજીવીસીએલને સંકલનમાં રાખી અને આ દબાણ દૂર કરવામાં આવેલું છે.
હજી તેની કોઈ મિલકત ઉપર છે તે bulldozer ફેરવવામાં આવશે કે શું?
આજે આવા અસામાજિક તત્વો છે તમામની મિલકતોની માહિતીઓ એકત્ર કરવામાં આવી રહી છે. એમાં જેની જેની માહિતીઓ મળતી જાય છે એ પ્રમાણે આરએમસી અને સરકારી તંત્ર બાકીના જે છે એમની સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે. જે પણ અસામાજિક તત્વો છે એણે ગેરકાયદેસર જે દબાણ કર્યા છે, ગેરકાયદેસર બાંધકામ કર્યા છે, એ તમામ દૂર કરવામાં આવશે.
કેટલા આવા આરોપીઓ હશે કે જેનું લિસ્ટ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને આ આરોપીઓ ઉપર એક્શન લેવાના છે?
Rajkot શહેરમાં આવા 756 જેટલા આરોપીઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને રોજ અમુક અમુક વિસ્તારો લઈ અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જે રીતના જોઈ રહ્યા છો, 756 જેટલા જે આરોપી છે જે આદતન આરોપી બની ચૂક્યા છે અને તેનું લિસ્ટ હવે તૈયાર થઈ ગયું છે અને તેના ઘર ઉપર bulldozer છે તે ગમે તે સમયે ફરી શકે છે. વધુ એક આરોપીના મકાન ઉપર bulldozer છે તે ફરી વળ્યું છે. જે દ્રશ્યો હું દેખાડી રહ્યો છું રાજકોટના ભિસ્તીવાડ ખાતેના દ્રશ્યો છે કે જે આગળ એક આરોપીના મકાન ઉપર છે તે bulldozer ફેરવી દેવામાં આવ્યું છે. આ તમામ જે bulldozer જે અહીંયા આવતાની સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલેશન છે તે કરવામાં આવ્યું છે અને હજુ પણ આગામી દિવસોમાં પણ જે યાદી છે તે તૈયાર કરવામાં આવી રહી છે અને આ જ રીતના જે પણ આરોપીઓનું નામ છે તે આ યાદીની અંદર આવશે તે તમામે તમામ આરોપીઓનું મકાન છે તે પાડી દેવામાં આવશે. આ જોઈ શકાય છે કે જે મોટું મકાન આવેલું હતું તે મકાનની અંદર જે આરોપી રહેતો હતો તે અનેક વખત આરોપોમાં આવી ચૂક્યો હતો અને તે બાદ આનું જે લિસ્ટમાં નામ છે તે તૈયાર કરવામાં આવ્યું હતું અને તે બાદ હવે આ આરોપીનું મકાન છે તે અહીંયા પાડી દેવામાં આવ્યું છે અને આવા અનેક આરોપીઓના મકાન છે તે આવનારા દિવસોમાં પણ પાડવાનું છે તે ચાલુ રાખવામાં આવશે અને હજુ પણ યાદી છે તે તૈયાર થઈ રહી છે.
જે આરોપીના ઘરે અત્યારે ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે આરોપી છે તે કાણુ નામનો જે કુખ્યાત આરોપી છે તેના ઘર પર અત્યારે bulldozer છે તે ચાલ્યું છે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો અને રાજકોટ પોલીસ દ્વારા સતત રાજકોટ પોલીસ દ્વારા
જે આરોપીના ઘરે અત્યારે ડિમોલેશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે આરોપી છે તે સહિતના
આરામ જ કરાય ને બેટા, વળી પાછું તને આપું.
ગરમ થાય.
આવી જાઓ પહેલા.
આરામ જ કરાય ને બેટા, વળી પાછું તને આપું.
ગરમ થાય.
મારા.